સર્વાઇકલ પીડા એટલે ગરદનનો દુખાવો આજના સમયમાં ખૂબ જ સામાન્ય સમસ્યા બની ગઈ છે. આ દુખાવો ગરદનના હાડકાં, સ્નાયુઓ, ચેતા અથવા તો ડિસ્કમાં વિકૃતિને કારણે થાય છે. ગરદનનો કરોડરજ્જુ એટલે કે સર્વાઇકલ સ્પાઇન, જે આપણા માથાને ટેકો આપવા અથવા ફેરવવાનું કામ કરે છે, જ્યારે તેમાં સોજો, ખેંચાણ અથવા દબાણ આવે છે ત્યારે દુખાવો શરૂ થાય છે, જેને સર્વાઇકલ પીડા કહેવાય છે. જેનું મુખ્ય કારણ સર્વાઇકલ ડિસ્ક હર્નિએશન છે, જેમાં કરોડરજ્જુ વચ્ચેની સોફ્ટ ડિસ્ક બહાર આવે છે. આ દુખાવો ફક્ત ગરદનમાં જ નહીં, પરંતુ ખભા, હાથ અને ક્યારેક આંગળીઓમાં પણ ફેલાઈ શકે છે. કેટલાક કિસ્સાઓમાં માનસિક તણાવ પણ સર્વાઇકલ પીડાનું કારણ છે, કારણ કે તણાવની સ્થિતિમાં સ્નાયુ કડક થઈ જાય છે. હવે જાણી લઈએ કે Cervical Pain થવા પાછળના કયા કારણ જવાબદાર હોઈ શકે છે. ખોટી મુદ્રામાં બેસવું કે કામ કરવું, સતત કમ્પ્યુટર ઉપર ઝૂકવું, કલાકો સુધી નીચે જોઈને મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો, કોઈ પણ ટેકા વગર ગરદન વાળીને સૂવું, ઊંચું અથવા ખૂબ જ કઠણ ઓશીકું પણ ગરદનમાં દુખાવો પેદા કરી શકે છે. આ આદતો ગરદનના સ્નાયુ અને ચેતા પર વધારાનું દબાણ લાવે છે. સમય જતાં આ દબાણ ગંભીર પણ બની શકે છે. યોગ્ય સમયે ડોક્ટરનો સંપર્ક કરવો, એમઆરઆઈ અથવા એક્સરે જેવા પરીક્ષણો કરાવવા અને યોગ્ય સારવાર શરૂ કરવી મહત્વપૂર્ણ છે. સર્વાઇકલ દુખાવાથી બચવા માટે યોગ્ય મુદ્રા, નિયમિત કસરત, ગરદન ખેંચવી, આરામદાયક ઓશીકું અને તણાવથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. યાદ રાખો, જો શરીર સમયસર સંકેતો આપી રહ્યું છે તો તેને અવગણશો નહીં, કારણ કે સમયસર જાગૃતિ જ ગંભીર પરિસ્થિતિઓને અટકાવી શકે છે.